તો આજે આપણે બનાવીશું બટેકા પૌવા, એકદમ ટેસ્ટી અને સિમ્પલ. તો તેની માટે મેં અહીંયા ધાણા, મરચાં, કોથમરી, ટમેટાં બધું સુધારીને લઈ લીધું છે અને બટેકા, સેવ, સિંગદાણા તે પણ આમાં ઉમેરવા માટે લઈ લીધું છે. તો જલ્દી ફટાફટ આપણે ગેસ ઓન કરી દઈશું. ગેસ ઓન કરી અને તેની ઉપર તપેલું રાખી દઈશું. ત્યાર પછી આપણે તેમાં 2થી 3 પાવડા તેલ ઉમેરવાનું છે. તેલ આપણું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. તો રાઈની તતડાટી બોલી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું પણ ફોડવાનું છે. તો જીરું ફટાફટ ફૂટી જાય, યાની કે તતડાઈ જાય, ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી વઘાણી ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં 2 સૂકા લાલ મરચાં ઉમેરવાના છે. આ બધો મસાલો યાની કે વઘાર સરખો થઈ જાય ત્યાર પછી આપણે તેમાં મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને 1 લીલું મરચું છે તે પણ ઉમેરી દેવાનું છે. 2 ઝીણી સમારેલી સૂકી ડુંગળી છે તે પણ મેં ઉમેરી દીધી છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં સિંગદાણા ઉમેરી દેવાના છે. સિંગદાણા સારી રીતે ચડી જાય ત્યાર પછી આપણે તેમાં જે આપણે આ સૂકી દ્રાક્ષ રાખી હતી ને, કિસમિસ, તે ઉમેરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે.
અને તેને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો દ્રાક્ષને પણ આપણે મિક્સ કરી લીધી છે. ત્યાર પછી આપણે તેમાં થોડા મસાલા ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે નમક, યાની કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ચપટી ખાંડ ઉમેરી દેવાની છે. ત્યાર પછી મેં એક લીંબુના 2 ભાગ કરીને અહીંયા રાખ્યા હતા ને, તેમાંથી બંને ભાગ આપણે તેમાં નીચોડી નાખવાના છે, યાની કે લીંબુનો રસ ઉમેરવાનો છે.
અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી અહીંયા એક ઝીણું સમારેલું ટમેટું પણ તેમાં ઉમેરી દીધું છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લીધું છે. આમ બધું સારી રીતે મિક્સ થઈ જાય અને સરખી રીતે ચડી જાય અને થોડી થોડી મસાલાની સુગંધ આવવા માંડે ત્યાર પછી આપણે જે બાફીને બટેકા રાખ્યા હતા તે તેમાં ઉમેરવાના છે. મેં અહીંયા જે બાફેલા બટેકા લીધા હતા તેના નાના નાના ટુકડા કરી લીધા છે અને તેને પણ આપણે તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
બટેકા ઉમેર્યા બાદ
તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. આમે મેં લાલ મરચાંનો ઉપયોગ બહુ ઓછો કર્યો છે. તમે જો તીખું ખાતા હોય તો તેમાં વધારે પણ લાલ મરચું ઉમેરી શકો છો. બટેકા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ધોઈને સાફ કરેલા પૌવા છે તે ઉમેરી દેવાના છે. તો આપણા પૌવા ઉમેરી અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. એકવાર આવી રીતના જરૂરથી બટેકા પૌવા બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે આ પૌવા સારી રીતે મિક્સ કરી લીધા છે. તો આપણા આ પૌવા સારી રીતે મિક્સ થઈ જાય
ત્યાર પછી આપણે તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા બટેકા પૌવા તૈયાર છે. તો તેને આપણે એક કોથમરીથી ગાર્નિશ કરી લઈશું અને એક ડીશમાં કાઢી લઈશું. ડીશમાં પૌવા કાઢી લઈએ ત્યાર પછી તેમાં આપણે થોડી કોથમરી અને ઝીણી સેવ ઉમેરી દઈશું. તો આજની માટે આટલું જ તે. તો આવજો.